નખત્રાણા વેપારી મંડળના હોલ ખાતે અબડાસા વિધાનસભા નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત કાર્યકર્તા વેપારીને માર્ગદર્શન અપાયું હતું. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ કહ્યું હતું કે વિકસિત ભારતમાં વેપારીનું યોગદાન મહત્વ ધરાવે છે. ભારત સરકારે અર્થતંત્ર વધુ મજબૂત બને તે માટે કર માળખામાં જરૂરી ફેરફાર કર્યા છે. મોદી સરકારે સ્વદેશીનો મંત્ર દેશવાસીઓને આપ્યો છે. જીએસટીના ઘટાડાથી ખરીદ શક્તિ વધી છે, એટલે ઉત્પાદન કરનારને વધુ વેપાર અને નફો થયો છે. ઘટાડાનો લાભ ગ્રાહકની સાથે દેશની ઇકોનોમીને થશે. સ્વદેશી વસ્તુ વપરાશ વધારાથી ઉત્પાદન વધશે, સાથે રોજગારીની નવી તકોનું સર્જન થશે. ધારાસભ્ય પીએમ જાડેજાએ જીએસટી રિફોર્મના ફાયદા વર્ણવ્યા હતા. પ્રભારી વાલજી ટાપરિયા તેમજ જયસુખ પટેલે સંગઠન દ્વારા આગામી વિવિધ કાર્યક્રમોની રૂપરેખા વર્ણવી હતી. દીપ પ્રાગટ્ય, વંદે માતરમના ગીત બાદ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે તાલુકા ભાજપ મોરચાના હોદ્દેદારો, તાલુકાના સરપંચો, કાર્યકર્તા, વેપારી અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.